નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે માણાવદરના ચિખલોદ્રા ગામના છે, જ્યાં ભાદર નદીના પાણી સંપૂર્ણપણે ગામમાં ફરી વળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તે પ્રકારની ભયંકર તબાહી ડીપ ડિપ્રેશન સિસ્ટમે મચાવી છે. રાત્રિ દરમિયાન સિસ્ટમે કાળો કહેર વર્તાવ્યો છે. જામનગર અને દ્વારકા તેમજ પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં બારે મેઘ ખાંગા થયા હતા. અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને ગામોના ગામો છે તેને સંપર્ક વિહોણા બનાવી દીધા છે. અને વરસાદના આંકડા પણ એવા જ ભયંકર, બે દિવસની અંદર ત્રીસ ઇંચ ઉપરના આંકડા અનેક સેન્ટરોમાં સામે આવી રહ્યા છે. તો રાત્રિ દરમિયાન પણ જે આંકડા છે તે ખૂબ જ ભયાનક જોવા મળ્યા છે. ત્યારે ચિખલોદ્રા ગામના માણાવદરના દ્રશ્યો છે, જ્યાં ભાદર નદી ફરી વળી છે ગામમાં અને પાણી પાણી કરી દીધું છે. જાણે ચોતરફ દરિયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી.